હાય ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી ગાઈસ. તો આજનો વિડીયો ચાલુ કરીએ છીએ. જય જોગણીમાં. તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબર કરો. અને અંધારું પડી ગયું. તો ગાઈસ, મારો વિડીયો ચાલુ કરું છું, તો એન્ડ સુધી જોતા રહેજો. તો ગાઈસ, પત્રો પર ખિસકોલું કેટલી આવી છે. ખિસકોલીઓ, કબૂતર ના હોલો, ખિસકોલીઓ, હોલો, બધા ચોખા નાખ્યા હોય તે ખાવા આવ્યા. તો ગાઈઝ, આપણું કોમ મસ્ત પતી ગયું છે. આજે એકદમ ચોખ્ખું, સવારે વાદળો હતો અને અત્યારે પાછું ચોખ્ખું વાતાવરણ થઈ ગયું છે. મારી વેલ, મારું કુંવર પાઠું, વેલ, મસ્ત વાતાવરણ. અને આખા ચોકમાં બે કૂતરો છે. ચોક ખાલી ખાલી થઈ ગયો હશે. છોકરો બધો સ્કૂલમાં જતો રહ્યો અને આટલો વાદળો બેઠો છે જો. જય માતાજી ગાઈસ. તો જમવાનું થઈ જશે, તો ચલો ચલો બધા જમવા. તો આજે શું બનાવીશ જોઈ લો. તો ગાઈસ, આજ તો બનાવે ખાલી શાક અને રોટલી. તો જો શાક બનાવ્યું છે ડુંગળી, આજે ડુંગળી બટાકાનું શાક બનાવ્યું હતું. તો ડુંગળી ભૂંગળી આપણે સલાડ બનાવ્યું નહીં, જેમ કે ડુંગળી બટાકાનું શાક અને રોટલી. આજ તો કંઈ શાક અને રોટલી. અને આજ કોક નવું છે, આજે સલાડ નહીં તો મીઠા હે, સલાડ નહીં તો મીઠું મીઠું છે. સ્કીન જો, લોભાની પ્રસાદી છે આજે. લોભાના બળિયા બાપ પ્રોપર્ટી ટ્રસ્ટ લાડવાની પ્રસાદી આવી છે. કાલે કોઈ જીતું લોભા તો પ્રસાદી મંગાવી છે. તો લોભાની અને લોભાની પ્રસાદી આવી છે. અને આમાં આવા પેલો ખોખો હાલતો હતો, અત્યારે આવા ખોખો આવશે. આવો હારો, પેલો કાગર હોય ને તો ફાટી જતો તો એવું થઈ જતું હતું. આવતા આવતા તો ખોખું એ ભાગી જાય. તો કઈ લોભાની પ્રસાદી હોમાં આવી છે. બધાને જય બળિયા બાપ. બધા પ્રસાદી લેવી હોય તો લઈ લેજો.
તો બધાને જય બળિયા બાપ. અને આજે પ્રસાદી અને આવો ખોખો કર્યો ને એ સારું કર્યું. આ ખોખો કોમમાં આવે અને પ્લસ ખોખું ભાગ્ય ના જાય, પર લાડવા બકરી ના જાય એમ. તો બધાને જય માતાજી. ચાલો બધા જમવા. જય માતાજી ગાઈસ. તો આજે આવીશું હું ધાબા ઉપર. જો તો જુઓ ગાઈસ, અમારા ગામનો નજારો, અમારું ઘર. અને આજે વાદળો આવી ગયો છે પાછો. આ જુઓ એક ટાવર, આ બીજું ટાવર, આ ત્રીજું ટાવર, ચોથું ટાવર, ચાર ટાવર છે અમારા ગામમાં. આટલો બધો ટાવર અમારા ગામમાં. અને પેલું વાઈફાઈ, આરી વાઈફાઈ, આરી વાઈફાઈનું ટાવર. હા, કોઈ ઘટ કોઈ ના ઘટ, કોઈ ઘટ નહીં. અને આ બાજુ જુઓ, માતાજીની હાલ આરતી થઈ છે, માતાજીનું મંદિર. અને ઓબલી પર હજી પતંગ છેલ્લા છે. જો અમારા ગામનું વાતાવરણ, અમારું ગોમ. અને સુરજ દાદા જતા રહેશે. સુરજ દાદા સુરજ દાદા ઠંડા છે લાગે, મસ્ત વાતાવરણ, મસ્ત એકદમ ઠંડો ઠંડો પવન આવે છે અને વાદળો જ ઓછું હશે. અને સુરજ દાદા થંબાની તૈયારી કરી રહ્યા છે. મસ્ત વાતાવરણ લાગે છે. જુઓ આખું અમારું ગોમ આજે તમને બતાવી દીધું ધાબા પર ચડી. તમારું ગોમ કેવું લાગે છે કોમેન્ટ કરીને કહેજો. અમારું ગોમ સુરત દાદા જેવું હાથ મેર્યા. ના બે કબૂતર છે એટલે બેઠો.
પક્ષીઓ ઉડતો ઉડતો હવના મારામાં જ અહીં. આ મંદિર દેખાય ને ગાઈસ, આ રામજી મંદિર હ. પણ મારો હાથનો કેમેરો એટલો અલગ હે ને. આ રામજી મંદિર અમારા ગામનું અને ટાવર હશે એટલે. અને ટાવર ટાવરોની તો કોઈ કમી.